જે રીતે પાછળ પણ જોઈ શકાય, અહીંયા સ્મશાન હતું. હવે સ્મશાનની ફરતે બાઉન્ડ્રી મારેલી હતી. ફરતે જે બાઉન્ડ્રી મારેલી હતી, હવે આ જે પુલનું કામ કરવા માટે અહીંયા પાણી ભરાતું અને પાણીના નિકાલ માટે પુલનું કામ કરેલું છે. પુલનું કામ બાદ અહીંયા જે બાઉન્ડ્રી મારવી જોઈએ સેફટી માટે, કારણ કે અહીંથી સ્કૂલ માટે જતા બાળકો વારંવાર પસાર થતા હોય. અને પાણીની વાત કરું તો એક પાંચ છ ફૂટનો માણસ આમાં ડૂબી જાય એટલું પાણી ભરેલું છે. અને જે દિવાલ મારવી જોઈએ તો દિવાલ મારેલી નથી, તો આ સેફટી માટે પણ કંઈ કામ નથી કરેલું. બીજી વાત કે આ જે પાણી છે, પાણી કાયમી માટે આટલું ને આટલું ભરાયેલું હોય, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, કોઈ પણ ઋતુ હોય, તો પાણી અહીંથી ખૂટતું નથી. બીજી વસ્તુ કે આ સાઈડમાં એક ગટર બનાવેલી હતી. હવે ગટરમાં વાત કરીએ તો અહીંથી જે પૂંછડું છે ગટરનું એ તો ઊંચું છે, પણ ગટર જે છે એ મતલબ બીજે તો ક્યાંય દેખાતી નથી અને ગટર જે પાણી જવાને બદલે પરત આપે છે, મતલબ પાણી જવા માટે અહીંયા કોઈ યોગ્ય નિકાલ છે નહીં. બાકી તો જે રીતે તમે જોઈ શકો છો, બાજુમાં કચરો એકદમ ફેલાવેલો છે, એની કોઈ સાફ સફાઈ કરતું નથી. ગટર પણ એકદમ બ્લોક કરેલી છે કચરાથી, એની પણ સાફ સફાઈ અહીંયા થતી નથી. અને બીજી વસ્તુ મુખ્ય વાત રહી સેફટીની, તો સેફટીની પણ અહીંયા મેં તમને વાત કરી એમ બાઉન્ડ્રી મારેલી નથી. તો આ બધી કાળજીઓ કોણ લેશે, કોણ અધિકારી આની જવાબદારી લેશે, કામ જે કરેલા છે, કામ અધૂરા કરેલા છે, એની પણ કોણ તકેદારી રાખે, એ બધા પ્રશ્નો લોકોના મનમાં હાલ ઉદ્ભવે છે. પણ કોઈ પણ જાતની અહીંયા કામ થતું નથી. આગળ પણ તમે જોયું તો પાણી, એક આગળ પુલની વાત કરું તો બે સાઈડ પાણી ભરેલું છે. આવી જ રીતે દરેક પુલની હાલત આવી છે, દરેક ગલીઓની હાલત આવી છે. આ છે ગામ દેલવાડા ગામ, જ્યાં શ્યામનગર સોસાયટી.